हम तो जिंद जिएंगे तब तक कांग्रेस में रहेंगे।
તમે કેમ પ્રભાવિત ન થયા બધા ભાજપના વિષયથી કે નરેન્દ્ર મોદીથી?
નો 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 જો અમને મને જો આ બોલવાની કેપેસિટી જો આપી હોય ને તો કોંગ્રેસે આપી છે. બીજું કે tribals are very attach to the land. જમીન એમને બહુ જ એ હોય અને કોંગ્રેસ પાર્ટીએ અમને જમીન આપી, જળ જંગલને જમીનના હક્કો આપ્યા. મેં લોકોને રડતા જોયા છે અને એમ કહે કે બેન, આ મારું મકાન પાક્કું, અમે તો ક્યાંય ના ના રહીએ. એને જમીનના બદલામાં જમીન આપવાની વાત રાહુલજીએ કરી હતી અને એ પછી અમે જમીન સંપાદનનો કાયદો કર્યો. શિક્ષકો જે જે મૂક્યા છે, પહેલાં પ્રવાસી શિક્ષકો મૂકતા હતા એટલે વેકેશનનો પગાર ના આપવો પડે, અને હવે તો જ્ઞાન ખબર નહીં, જ્ઞાન સહાયક એના એટલે they are not having the responsibility of the result. આવ્યા, તાસ ભર્યા અને જતા રહ્યા. અને આ ટેટ ને ટાટ ને એમ કરીને પણ વિદ્યાર્થીઓ પાસે તો શોષણ જ થઈ રહ્યું છે. કેટલા દસ દસ ફોર્મ, દસ દસ એક્ઝામ આપ્યા પછી પણ એ વિદ્યાર્થીઓ બિચારાને નોકરી નથી મળતી.
નમસ્કાર. દાહોદ લોકસભા ક્ષેત્રની ચૂંટણીની વાત આવે ત્યારે એક એવા સાંસદને શું કામ યાદ ન કરવા જોઈએ કે અ, દાહોદના સમયમાં કોઈ એવી મોટાભાગે કલ્પના ન કરી શકે કે એક સ્ત્રી, ખૂબ ભણેલા ગણેલા ડૉક્ટર અને છતાંય રાજનીતિમાં અવ્વલ ડૉક્ટર પ્રભા તાવિયાડ આપણી સાથે છે. અને અ, પ્રભાબેન, ભારત જોડો ન્યાય યાત્રા આવી રહી છે, એ બધા વિશે વાત કરી, પણ મારે એ સમજવું છે કે અ, એ વખતે તો એ બધી અસરો હતી કે મહિલા, એમાં પણ ખૂબ ભણેલા ગણેલા, એમાં પણ રાજનીતિમાં, એવા સમયે તમે એટલું બધું બોલ્ડ રાજનીતિ કરી. એ વખતે કોંગ્રેસનો ઉદય હતો, તો અત્યારના સમયમાં જ્યાં ઘણું બધું સમાન થઈ રહ્યું છે ત્યાં અસ્ત શું કામ થઈ રહ્યો છે?
એ અત્યારે જે થયું છે અસંતોષ, થોડુંક તો અમારું પાર્ટી બીજી નવી નવી આવી ગઈ એમાં અમને નુકસાન થયું, પણ ખરેખર જો લોકોનું કામ કરતી હોય તો કોંગ્રેસ પાર્ટી છે. છેવાડાના ઇન્સાનને, ખેડૂતને જો વિચારીને, ગરીબ મહિલાને વિચારીને, વિધવાને વિચારીને, ઓલ્ડ, આ જો વાત કરતા હોય, આ today only I came to know કે એક ગામમાંથી પંદર જેટલી વિધવાઓ વર્ષોથી વિધવા છે, એમને પેન્શન, વૃદ્ધ પેન્શન. એટલે કોંગ્રેસ એક એવી પાર્ટી છે કે ગરીબનું વિચારે છે. એટલે એ અને બીજું કે tribals are very attach to the land. જમીન એમને બહુ જ એ હોય અને કોંગ્રેસ પાર્ટીએ અમને જમીન આપી, જળ જંગલને જમીનના હક્કો આપ્યા. અને કોંગ્રેસે પછી બીજું એક કર્યું કે જમીન સંપાદનનો કાયદો, અને અચાનક સરકાર ક્યાંક ને ક્યાંક જમીન સંપાદન કરી લે ત્યારે એ ખેડૂતની કેવી હાલત થાય છે તમે કોરિડોરના પ્રશ્નમાં જોઈ શકો છો. મેં લોકોને રડતા જોયા છે અને એમ કહે કે બેન, આ મારું મકાન પાક્કું, અમે તો ક્યાંય ના ના રહીએ. એને જમીનના બદલામાં જમીન આપવાની વાત રાહુલજીએ કરી હતી અને એ પછી અમે જમીન સંપાદનનો કાયદો કર્યો. એમાં એવું કર્યું કે બને ત્યાં સુધી બંજર જમીન એટલે પડતર જમીન લેવાની.
ખેડૂતોની જમીન નહીં લેવાની. ખેડૂતોની લેવી પડે તો એંસી ટકા ખેડૂતોની હા હોય તો એને લેવાની. એની જગ્યાએ જ્યારે ભાજપની સરકાર આવી, પહેલો જ કાયદો બે હજાર સોળમાં બદલ્યો. તો કેવી રીતે બદલ્યો કે આ જમીન બધી જ સરકારની છે અને સરકાર ગમે ત્યારે તમારી પાસે લઈ શકશે. એનો આ કોરિડોરનો દાખલો છે. કોરિડોર એકચ્યુઅલી જવાનો તો મહેસાણા થઈને, જ્યાં સિક્સ લેન રોડ ઓલરેડી છે અને એને એટ લેન કરો તો કોઈ વધારાની જમીન જતી નહોતી, ઓલરેડી એક્વાયર્ડ. અને એ બદલી અને ટ્રાઇબલ ઇલાકામાં અમને નેવું રૂપિયે મીટર, સિત્તેર રૂપિયા ચોરસ મીટર એમ. અને સાઉથમાં, સાઉથ ગુજરાતમાં જ તમને વાત કરો, આઠસો આઠસો, નવસો નવસો રૂપિયે ચોરસ વાર. એટલે અમારા ટ્રાઇબલ્સનું જો કોઈ હોય તો એ કોંગ્રેસ છે અને અમને બહુ જ નુકસાન થઈ રહ્યું છે. એટલે એક મારી આ વાત હતી. બીજું, બે હજાર નવમાં જ્યારે ચૂંટણી વખતે મનમોહનસિંહજી આવ્યા હતા હાલોલમાં, એ પછી મને એમને ટોપોસીડને બધા આપ્યા અને આપણે હાફેશ્વરનો જે દાહોદની પાટાડુંગરીમાં પાણી નાખવાનો પ્રોજેક્ટ તમે સાંભળ્યો બે હજાર, હા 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 હાફેશ્વરથી દાહોદ સ્પ્રેડિંગ કેનાલ, હા, એ એ એમાં બે હજાર બારમાં પાસ થઈ ગયો છે અને હજી સુધી પાણી નથી આવ્યું.
હા, હાફેશ્વર જૂથ યોજના, પાણી લાવે. યસ યસ.
એટલે એ પાણી અને એ it was not A two D M L T જેટલું પાણી આપણે જોઈએ ને, એનું અલગથી કન્સ્ટ્રક્શન કરીને એન્જિનિયરે મને કેલ્ક્યુલેટ કરીને આપ્યું હતું. એ પાણી અમને નથી આપ્યું. કડાણાનું પાણી છે એ પીવા માટે મેં બે હજાર પાંચથી, મારા હસબન્ડ જ્યારે બે હજારની આસપાસ પ્રમુખ હતા ત્યારથી આપણે કરીએ. પાણી દાહોદ સુધી જતું રહ્યું. પાણી અહીંયા દાહોદ ઝાલોદમાં પાણી કાળી ડેમ માછણ નાળાનું મળે, પણ તમને કહું કે કડાણાનું પાણી પીવા માટે સંતરામપુર, અરે ફતેપુરામાં આપે, સંતરામપુરમાં આપે, સંજેલીમાં આપે, દાહોદમાં જાય.
હમ હા હા હમ
ફતેપુરાનો દાખલો કહું, ફતેપુરા ત્રણ ગ્રુપ ગ્રામ પંચાયત હતી, ફરી ફતેપુરા, કાળિયા, વલુંડા, ત્રણ.
હમ
તો ફતેપુરામાં આપે છે, કાળિયા અને વલુંડામાં, એક સ્પેશિયલી કાળિયામાં, એમાં એ લોકોને એવું છે કે ટાંકી એમને ત્યાં બનાવવાની પણ પીવાનું પાણી ત્યાં નહીં આપવાનું.
હમ હમ
આ ક્યાંનો ન્યાય એમ? એટલે અમારો એ છે. અને જળસે નળની વાત કરે છે, ઘેર ઘેર નળ આવી ગયા, પાણી નથી આવ્યું.
હમ હા, એ આ સમસ્યા છે.
એ
પણ મારે શું સમજવું છે પ્રભાબેન, કે ઉદાહરણ તરીકે નલ સે જલ ને બધું ડેફિનેટલી અમે ખાસું કવરેજ કર્યું છે આ ક્ષેત્રોમાં, એટલે મને ખબર છે કે નળ આવ્યા, જળ નથી આવ્યું, નીચે પાઇપલાઇન નથી થઈ. પણ પ્રભા તાવિયાડ એ સમયે એટલું ભણીને ડૉક્ટર બને છે અને આજના સમયમાં હું ઘણા બધા ગામડાઓમાં જાઉં છું તો જ્યારે રિઝલ્ટ આવે તો દાહોદ આજે પણ વર્સ્ટ છે, આજે પણ છોટાઉદેપુરનું પરિણામ બહુ જ ઓછું આવે છે. તો કેમ છોકરીઓનું શિક્ષણ તો બાજુ પર મૂકો, ઓલ ઓવર એજ્યુકેશન કેમ નથી? કોંગ્રેસની પણ તો સરકાર રહી.
એમાં એક તો છે ને શિક્ષકો નથી. શિક્ષકો જે જે મૂક્યા છે, પહેલા પ્રવાસી શિક્ષકો મૂકતા હતા એટલે વેકેશનનો પગાર ના આપવો પડે. અને હવે તો જ્ઞાન જ્ઞાન સહાયક એના, એટલે they are not having the responsibility of the result. આવ્યા, તાસ ભર્યા અને જતા રહ્યા. સરકારને બેઝિક હું કહું કે હેલ્થ અને education are the responsibility of the government, અને આ સરકાર એ બંનેમાં ઉણી ગઈ છે. આપણે આ ઝાલોદ આમ અમે માંડ માંડ બચાવી છે. ઝાયડસ તો આમ પ્રાઇવેટને તો આપી દીધી, પણ એમાં કોન્ટ્રાક્ટમાં એવું છે કે સાતસો બેડેડ હોસ્પિટલ બનાવવાની, એમાં ત્રણસો બેડ એ સરકારી રાહ, એમાં ફી નહીં લેવાય. આ કઈ ત્રણસો બેડ ગણવી એ કંઈ નહીં. અત્યારે એક લોકોએ બહુ આયુષ્માન કાઢ્યું છે અને એમાં પૈસા ક્યાં લઈ જાય છે એ તમને ખબર છે. બીજું એમ કહું કે એજ્યુકેશન એ સરકારની જવાબદારી. સરકાર શિક્ષકો જ ના મૂકે. સરકાર શિક્ષકો મૂકે તો પ્રાઇમરીવાળા શિક્ષકોને એ લોકો બીજું બીજું કામ વધારે, શિક્ષણ સિવાયનું કામ વધારે સોંપે છે. એટલે આ એક શિક્ષકો ના હોવા અને અને આ ગવર્મેન્ટ હોસ્પિટલો અમારી પ્રાઇવેટ કરી નાખી, એટલે આ બંનેમાં સરકાર ઊણી ઉતરી છે. હું મારું
કોંગ્રેસ ક્યાં ઉણી ઉતરી, તમને શું લાગે છે? કેમ કે કોંગ્રેસની પણ તો હાર થઈ રહી છે આ ક્ષેત્રમાં, કેમ કે આ પાછળ ભીડ જુઓ, ત્યાં આગળ ત્યાં લોકો છે, આવી રહ્યા.
કોંગ્રેસની આ એ તો ભરાઈ જશે, આવી જશે, ભરાઈ જશે, તમે જોજો.
હા, એટલે નહીં, એટલે આવી રહ્યા છે લોકો.
પણ હું એ કહું હું હું એમ કહું કે કોંગ્રેસ ઊણી ઉતરી છે કે જે જે મોટા મોટા નેતાઓ અમારા, ખબર નહીં એમને શું કર્યું ને શું નહીં.
હા,
મારા હસબન્ડ તો એટી ફાઈવ એટી સિક્સથી પોલિટિક્સમાં છે. We are not having any problem અને હમ તો જિંદગી જીએંગે તબ તક કોંગ્રેસ में रहेंगे.
તમે કેમ પ્રભાવિત ન થયા આવી બધા ભાજપના વિષયથી કે નરેન્દ્ર મોદીથી?
No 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 જો અમને મને જો આ બોલવાની કેપેસિટી જો આપી હોય ને તો કોંગ્રેસે આપી છે. I am one of the six એકદમ બ્રિલિયન્ટ સ્ટુડન્ટ. મારા ભાઈઓ, એક એન્જિનિયર, એક વકીલ, બીજો બી ડૉક્ટર, એક ડબલ ગ્રેજ્યુએટ, એ મારી બેન એક ક્લાર્કમાંથી, એવા છ ભાઈ બહેનો ને ભણાવ્યા કોણે? કોંગ્રેસે. આ કેપેસિટી, મને બોલવાની કેપેસિટી આપી કોંગ્રેસે. હવે હું એ મારી માને દગો દઉં? દેવાવાળા દે, એ તો તમે સમજી શકો છો ને. એ અમે અમે ઈચ્છીએ છીએ કે અમારું અમે જેવી રીતે ભણ્યા એવી રીતે કંઈક આપણે કોંગ્રેસ લાવીએ અને આપણા ઇલાકાનો વિકાસ કરીએ. એમાં આપણે સિંચાઈનું પાણી લાવીએ, પીવાનું પાણી લાવીએ. સ્ટુડન્ટ જ્યાં હું એમ કહું કે એક એક તલાટી આઠ આઠ નવ નવ સેજા, આઠ આઠ નવ નવ સેજા સંભાળે, તો તમે એને અઠવાડિયે બારો આવે તો એટલા તલાટીઓ બીજા એપોઇન્ટ કરો ને તો યુવાનોને નોકરી મળે ને.
હમ હમ હમ
અને આ ટેટ ને ટાટ ને એમ કરીને પણ વિદ્યાર્થીઓ પાસે તો શોષણ જ થઈ રહ્યું છે. કેટલા દસ દસ ફોર્મ, દસ દસ એક્ઝામ આપ્યા પછી પણ એ વિદ્યાર્થીઓ બિચારાને નોકરી નથી મળતી. એટલે એ નોકરી આપે. અને બીજું કોંગ્રેસે એક કામ કર્યું, મનરેગા, જે અનસ્કિલ લેબરર છે એ તલાટી પાસે જઈને ઊભા રહે તો એમને એ તલાટી એ અરજી બી ના મળે તો બી એને મજૂરી આપવાનો કાયદો છે.
હમ
ઘોળીને પી ગઈ ભાજપની સરકાર.
પંદર દિવસ સુધી એને મજૂરી ના આપીએ તો આપણે માની લો એક as for example minimum wage બસો રૂપિયા ગણો તો પચીસ ટકા એટલે એને પચાસ રૂપિયા બેકારી બેકારી ભથ્થું મળવું જોઈએ. એક મહિના સુધી ના આપે તો પચાસ ટકા મળવું જોઈએ. એ કાયદો આ વિશ્વનો સારામાં સારો કાયદો, એ કાયદાનો અમલ કેવી રીતે કરે છે તમને ખબર છે? છેક તળાવો ઊંડા કરશે, છેક સુધી એના કાગળિયા બનાવશે, જૂન મહિનામાં જેસીબીથી ખોદી કાઢશે અને પછી વરસાદ આવે તળાવ ભરાઈ ગયા એટલે થઈ ગયું. એટલે લોકોને મજૂરી નથી મળતી. જે કાયદા થકી કોંગ્રેસે એ આપવાની વાત કરી એ કાયદા થકી મજૂરી નથી મળતી. એટલે એ અને આમે હું તો એમ કહું કે જે જે ખાલી, મેં તલાટીનો અને શિક્ષકનો દાખલો આપ્યો, જે જે ખાલી જગ્યાઓ છે એ ખાલી જગ્યાઓ જો આ લોકો ભરી દે તો એટલા બધા યુવાનોને નોકરી મળે. એક યુવાનને નોકરી મળે બે ઘર ઊંચા આવી જાય મારી બેન. અને એ સરકાર ઈચ્છતી નથી ટ્રાઇબલ્સનું. મેં હમણાં બે એ જે કાયદો કર્યો એમાં અગિયાર લાખ જેટલા, મેં વાંચ્યું તો ન્યૂઝ, તો અગિયાર લાખ લેના જેટલા ટ્રાઇબલ્સને તો જંગલમાંથી ખદેડવાની વાત છે. જંગલ જમીનની અમે કહીએ છીએ કે જળ જંગલને જમીન, કોંગ્રેસ એમ કે જળ જંગલને જમીન એ આદિવાસીઓનો હક છે અને આ ભાજપની સરકાર એમાંથી ખદેડે છે. એટલે ઘણી વાતો કરી, આપે મને સાંભળી અને બીજા સવાલ હોય તો બી you are most welcome.
નહીં નહીં, yes, thank you so much Doctor Prabha Taviyad.